ફાઇનલી પરેશભાઈની ગાડી ઉપર કપડું નખાઈ ગયું છે ને કેટલી વાર છે પરેશભાઈ હવે?
બસ હવે.
મેડમ, તમારું ફાઇનલી તમે કેટલા દિવસથી મને કહેતા હતા ને, પાર્સલ આવી ગયું લે તમારું.
સરસ, લો હું કેટલા દિવસ ત્યાંની રાહ જોતી હતી, આજ મારું ફાઇનલી મારું પાર્સલ આવે.
ફટાફટ અનબોક્સ કરો, અનબોક્સ કરો. હું છે હું છે જો જો જો. હેતવીબેને મુહૂર્ત કરી નાખ્યું. ક્યાં કંકુવાર થઈ જાય જો ભાઈ, આ કામ સાંડલા મડલા બધી કરી નાખ્યું ને. એ પેડા કઈ ખવડાવવાના સીધો કહું. ગાડી તમે નવી લીધી. ગામડાનો નજારો જો, સામે સૂર્ય ભગવાન ભાઈ હવે આથમવાની તૈયારીમાં છે. હે શું કહે પરેશભાઈ, આ નજારો જોવો હોય તો ક્યાં આવવું પડે?
મારે ઘેર, મારે ઘેર.
હો હું વાત છે હે મેડમ, ઘડી નાખ્યા બધાને.
તમને ઘડી નાખું, લઈ જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે સવાર સવારમાં આપણા હાથમાં મોબાઈલ આવી ગયો છે. ના સાહેબ, ક્યાં તૈયાર થઈને ભાઈ?
કેમ બાગ હીરો લાગો ને? હે
એટલે આમાં ક્યાંય માગું લઈને જાવું કે આમાં ક્યાંય ફરવા જાવું કે
હવે એમને હવે તને શું લાગે, હું મારું માગું લઈને જઈશ મને દે? બધાને ખબર છે કે જોશના છે ભાવલાની ઘરવાળી. હવે ફેમિલી સાચું કીધું, કમેન્ટ કરીને બધા કહી દે. હવે એમને નહીં, હવે હવે મને કોઈ દે
આમાં કઈ અટાણે આમ અટાણે આવી રીતના જાવ તો આમાં કઈ નક્કી ન કહેવાય.
ક્યાંય નથી જવાનું ભાઈ. આપણે ક્યાં જવાનું છે ખબર છે તમને? પરેશભાઈ નવી ગાડી લઈ છે ને કઈ બાઇક છે તો મને નથી ખબર, સરપ્રાઈઝ રાખી છે બરાબર. તો આપણે પરેશભાઈને જો મને ફોન આવી ગયો, મારા બીજા ફોનમાં ફોન વાગે તો ફટાફટ શોરૂમે વેરાવળ જવાનું છે ને ટૂંક સમયમાં જોશનાને બાઇક આપણે એક્ટિવા લઈ દેવાની છે. હું કહી દઉં કે જોશનાને એક્ટિવા લઈ દેવાનું, પરેશભાઈને કઈ બાઇક લઈ દેવાની એ મને નથી ખબર.
હમ આવા લારા તો કેટલી આ આ આવા કેટલીક વાર મને ઘણી વાર લારા આપ્યા.
તો તમને સરપ્રાઈઝ આપું અને મને કીધું જરી કમેન્ટ કરીને હું હીરો લાગુ કે નહીં.
ને આજે જો આ વરસાદનું વાતાવરણ થઈ ગયું, આપણે ફૂલ આગાહી છે વરસાદની. અને આપણે જો આ ચણા પલાળ્યા હતા એ જો આપણા એકદમ સુકાઈ ગયા. જો જો કેટલા મસ્તના. એટલે હવે કાલે છે ને મારા મમ્મી કંટોળો લઈ આવશે ને એટલે એને દાળ બનાવી નાખશે. આ સાઈડ અમારે જો આ રોપ ખોદવાનું કામ ચાલુ છે. ને કાલે તો પૂજનમાંથી આવ્યા, બહુ થાકી ગયા હતા ને કપડાં એટલા બધી ભેગા થઈ ગયા હતા ને કે મેં અત્યાર લગન કપડાં જ ધોયા, બીજું કંઈ કામ જ નથી કર્યું.
ભાઈ આવી ગયો. શું છે પરેશભાઈને હવે લઈ જ લેવાની થાય?
પરેશભાઈ હવે લેવા છે, હજી એને સસ્પેન્સ શું છે આપણે ખબર નથી.
હા, એ તો મેં હમણાં તમને વાત કરી ને કે કઈ ગાડી લઈને હું લઈ તો અમને બે નહીં નથી કહેતા. બાકી અમે બે તો રાતના દે ભેગા ફરીએ કા,
તો યાર એ કે કાંઈક હજી વાર છે, એ કે આપણે બતાવીશું બધા આપણી પબ્લિકને.
પછી લાલ કપડું ખેંચશે કા.
હા.
હાલો તો અમારી જો ભાઈ રામભાઈની હો એકત્રી બત્રી આવી ગઈ છે ને પરેશભાઈ લગભગ આગળ ભાગ્યા છે, કઈ ખબર નહીં હું હોય. અમે બે ભાઈઓ જાય જો વાં વાટ જોઈ રોડે આઝરિયા. હાલો ભાગીએ ભાગીએ ભાઈ. હેતવીબેન આવ્યો છે ને, હેતવીબેન ના હાથે પરેશભાઈ મુહૂર્ત કરવાનું છે ને આપણે.
હેતવીને હેતવીના હાથે મુહૂર્ત આવ્યું છે તો પછી હેતવીબેનના હાથે મુહૂર્ત કરવાનું છે.
અને ભાઈ બીજી ગાડીનું હું તમને કહેતો હતો ને બરાબર, એના માટે તમારે પરેશ ભારતી બ્લોગમાં જોવું પડશે કઈ બાઇક છે ને હું છે, એ બધી ફૂલ ડિટેલમાં આવી જાય. હે પરેશભાઈ?
એવું કઈ ન હોય ભાઈ, હમણાં થોડીક વારની અંદર આપણે એક્સપ્લોર કરવાની જ છે, શું છે શું નહીં એ બધું.
હા એ વાત હશે બરાબર. હમણાં પરેશભાઈ લાલ કપડું ખેંચવાના છે ભાઈ. ને અમારા હેતવીબેન કાવ્યાબેન એમ ન કીધું કે મારે આવવું.
એ હાથના
એની સાડ ભાઈ ને એને હાનના વારો છે એમ પરેશભાઈ?
એનો હાનના એનો સાંજલા અહીંથી આ સાંજ લાગે છે ને ઘેરથી ઈ સાંજ લાગે છે.
બે બહેનો એ વારા કરે ભાઈ, આવો હોપ હોવો જોઈએ બે બહેનોમાં. ફાઇનલી પરેશભાઈની ગાડી ઉપર કપડું નખાઈ ગયું છે ને કેટલી વાર છે પરેશભાઈ હવે?
બસ હવે ટૂંક સમયની અંદર, કારણ કે શુભ મુહૂર્ત ને શુભ સોગડીયા ટૂંકમાં ખેંચવાનું છે આપણે લાલ કપડું.
ખેંચી નાખવાનું છે એમ ને? અને એ બધી તમારે રીલ ને જોવું ને તો પરેશભાઈના ઇન્સ્ટાગ્રામમાં અને કઈ ગાડી છે બધી જોવું હોય તો પરેશભાઈની યુટ્યુબ ચેનલમાં આવી જાય. અને આ પણ જો કઈ નહીં ઉતાવળી થઈ હવે કા અને પેડા ભાઈ,
ને thank you ભાસભાઈ, તમારો આભાર કે તમે તમારો કિંમતી સમય કાઢીને મારી આ ગાડી લીધી, એમાં તમે આવ્યા, તમારું યોગદાન આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
પરેશભાઈ આપણે એની ટાઈમ હેલ્પમાં ઉભો હોય તો આપણે ઊભું પડે ને. પેડા પેડા જોશના કે હો.
ખાય ખાય હમણાં તું બધી કરતો તું જો.
હેતવીબેને મુહૂર્ત કરી નાખ્યું. ક્યાં કંકુવારા થઈ જાય જો ભાઈ, આ કંક સાંડલા મરલા બધી કરી નાખ્યું ને. હા, અમારે હેતવીબેને બધું કરી નાખ્યું છે ભાઈ. અને હવે પરેશભાઈ મારે છે ને કંઈક પાર્ટી લેવાની છે, કેમ કે પરેશભાઈ ગાડી લીધી તો એમણે તો મુકાઈ, આપણે મુકાઈ નહીં ને એને. રમભાઈ આપણે આ ઉપર લેવાની છે ભાઈ.
કેટલા સીસી છે બાબા?
હે કે લઈ લે હું આપણે બે
ત્રણસો ત્રણસો સીસી છે. હા, ભૂકા તો છે બાબા, ડિજિટલ મીટર આપણી જ છે ને ભાઈ.
કે પરેશભાઈ લીધી આપણી જ ને કા?
આપણે એવડી બધી ગાડીને આપણે બધી તને ખબર છે ને, માન માન કરીને બધી ખેલ.
એ વાત સાચી ભાઈ. પરેશભાઈ ધડાકો કર્યો, અમે નથી કરતા. હું તો કે રામભાઈ ચેક કરતા હતા ને, મેં કીધું કદાચ રામભાઈની ઈચ્છા હોય તો આમાં જો ભાઈ નવસો નવ્વાણું ડાઉન પેમેન્ટ ભરીને ઉપાડો. હે
હા, તરત ઉપાડવાનો ભાઈ, સીધે સીધી.
આ લોકો લાલચ તો બહુ આપી દે, પણ અહીંયા પછી હપ્તાના કરવા તો ખરી ને. મારા રામભાઈને એક તો હપ્તાના થાય નહીં ભાઈ.
તો અમારે તો પછી કીક પણ નથી આવતી કે ના.
નહીં ડાયરેક્ટ સ્લેબ સ્લેબ બગડ્યો હોય તો યા બાપા.
તો તો ધક્કો મારવાનો.
પરેશભાઈ ગાડી લીધી ને એ માટે તેને જો અમને સેન્ડવિચ ખવડાવી, અહીંયા મીઠી મીઠી રાખી, મને તીખી રાખી. અને પરેશભાઈ ગાડી લઈને સેન્ડવિચ ના ખાય એવું બને ભાઈ?
બધી વાત બરાબર છે, પણ હવે તારે અટાણ ખાવી એટલે ખાઈ લે, પણ તારે આઈફોન ફોર્ટીન પ્રો મેક્સ બસો છપ્પનની પછી કહેવાની ચેનલની, બરાબર?
હા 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 હા
હા, પાંચ હજાર બધીમાં પૂરા પૂરા થઈ જાય.
હા, પાંચ હજાર બધામાં સબસ્ક્રાઈબ થઈ ગઈ, એટલે ત્રણ પાર્ટી છે, એમાંથી એક અમને ટૂંક સમયમાં દેવાની છે. બાકી પછી અમે અમારા સબસ્ક્રાઈબરને કેવું અનસબસ્ક્રાઈબ કરી નાખીએ પછી ન કે તો બરાબર ને રામભાઈ?
નહીં નહીં અનસબસ્ક્રાઈબ ન કરતા બરાબર.
હા, સો ટકા ને.
હું પરેશભાઈ પાર્ટી રામભાઈને આપી દઈને હવે ઠરી પેલા ખાલી અમારે હેતુબેન ખાવા માંડે. જો લીંબુ શરબત પીવાનું હતું ને હવે ઘરે પહોંચતા પહોંચતા આ બે એવા ને કે સોડા તો પીવી જ પડશે, ગરમી થઈ ગઈ ને તડકો થઈ ગયો ને આમ થઈ ગયો ને. મેં કીધું કાંઈ વાંધો નહીં, લીંબુ શરબત પાઈ દો. મારો અહીંયા ગાડી લીંબુ શરબતના બે કરી નાખ્યો.
ના, હું થોડુંક નાખ દે.
હાલે એ તું કર લે, હાલે હું એ પાઈ દઉં ને કે થોડુંક નાખી દે. બોલ આ રામભાઈને મારે કેમ સમજાવો? હવે હું પી લઉં, બાકી આ રામભાઈ આયે નહીં રહેવા દે. મેડમ મજામાં?
જલસા.
હોય હોય ને કેટલી ઘડી હોતી થાય બપોરે? હાસુ બોલ છે.
કલાક દોઢ કલાક.
જોશના કલાક દોઢ કલાક હોય એવું મને લાગે નહીં, કેમ કે હું હજી વેરાવળથી હમણાં આવ્યો તો ત્રણ વાગે ફોન કર્યો ને તો મને કીધું બસ હુવા દો નહીં, લે આ તારું પાર્સલ આવી ગયું છે, તે મગાવ્યું હતું ને તે આવી ગયું હતું. મેં કીધું હાલ લેતો આવું.
કેટલા દી થયા?
કેટલાક દી થઈ ગયા વળી?
દસ દી થઈ જાય.
તો વાંધો નહીં, હું તો કહીશ જોશના કેટલા દી એટલે વરોધી નથી ખાવા આવ્યો ને. લે તો તમારી તમે કહેતા હતા ને કે ભાઈ મારે જલ્દી મને મગાવી દો, મને બહુ તકલીફ થાય છે. ડૉક્ટરે આપણે દવાખાને ગયા ત્યારે કીધું હતું કા ફટાફટ તોડ નાખ ને, હું એમના ઓલાની જીમ તોડે.
હમ એ પાર્સલ લઈને તૂટતા નથી.
ઉખેડાય તોડાય
હું થાય બાયુથી હાચી વાત છે, પાપડ ન ભાગે. તમારાથી કંઈ થાય જ નહીં. તમારાથી છે ને વાતું જ થાય, તમારી જીભડી ચાલે બહુ, બસ બીજું કંઈ ન હાલે. નહીં બોલવામાં તો કોઈને પૂગવા ન દો તમે.
કઈ નહીં.
સાચું કીધું ભાઈ. જો કે ભાઈ પછી છોકરીઓ ને લેડીઝ બાયું જોતી છે એ મારા સપોર્ટમાં નહીં બોલે, એટલે મારે કંઈ બહુ બોલવું નથી, બરાબર? હું તો જોશનાની મસ્તી કરું, અણિયું ખેંચું હો ભાઈ, બીજા કોઈને ક્યાંક દુઃખ ના લગાડું. જોઈ લો, આ મેડમને બે પટ્ટો મુકાયો હતો ગરમ, કેમ કે મેડમને કળ બહુ દુખે છે ને, તો ડૉક્ટરે એમ કીધું હતું કે આ પહેરીને કામ કરવાનું, તો ગરમ કાં જઈશ ને લે આવો જ જોતો હતો કે
હા, પટ્ટાનો ભાઈ પટ્ટો જ હોય.
સારું લ્યો. તો પરેશભાઈના ઘરે જઈ, રામભાઈનો ફોન હતો, રામભાઈ પરેશભાઈના ઘરે આવ્યા તો ગામમાં ગામમાં છું, મને થોડીક વાર આવો તો બેસીએ ને મોજ મસ્તી કરીએ. તો એને કંઈક ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ઉતારવાની હશે, તો હાલો એમના ઘરે જઈએ ને પરેશભાઈને મળીએ ને થોડી ઘણી વાર પેડા બેડાનું પાલટી બાલટીને કહીએ ને ભાઈ ગાડી આજે નવી છોડાવી હતી, એમણે થોડા કહીને જવા દેવાય. એ પેડા કઈ ખવડાવવાના સીધો કહું, ગાડી તમે નવી લીધી
પીવાના પેડા પણ મેં ક્યાં લીધી? પરે લીધી ને કે નહીં બે.
થી તો હેઠ તો તું જ છે ને.
ના બાપા ના, કઈ હું હેઠ નથી.
પરેશભાઈ એમ કહેતા હતા કે ભારતીય ભેગા કર્યા ને એમાંથી લીધા.
હા તો લઈ લે, એટલે વિચારશું.
લા હા જો અટાણાથી પેડામાં ધાંજ્યા કરે, હવે આને ઘેરે કેમ? હું તો પેડાને આઈસે જ આવ્યો હતો. એ કામ કરે, એ કામ કરે, ભજીયા બની નાખો
હા તો મેં બોક્સ રાખ્યું હશે. હા બનાવી નાખો આગળીમાં, હું ને મોટી વાત છે.
સાયે નહીં પાય લગભગ તો મને એવું લાગે, સારું કે હું પીતો નથી, લગભગ શરબત પાઈ દે ને તો વાંધો ને, બાકી પેડા તો મને એવું લાગે કે આ ખવડાવવાના છે નહીં નવી મોટરસાઇકલ, આપણે ગમે એમ કરીને વસૂલ કરી લેવાના છે. ગામડાનો નજારો જો સામે સૂર્ય ભગવાન ભાઈ હવે આથમવાની તૈયારીમાં છે. હે શું કહે પરેશભાઈ, આ નજારો જોવો હોય તો ક્યાં આવવું પડે?
મારે ઘેર મારે ઘેરથી જ આ નજારો થાય, કારણ કે સૂરજ ભગવાન છે ધીરે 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 એને ઘેર ડગલા માંડે ભાઈ, ને એ બધી જોવી પડે તો અમારે ગાંડી ગીરની અંદર આવવું પડે, કારણ કે સૂર્યાસ્ત તો તમારે અહીંયા પર થતો હોય, પણ ગાંડી ગીરની અંદર એ હોળાઈ કડાઈ પ્રકૃતિ ખીલી હોય ને પછી ધીમે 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 સૂર્યદેવ એના અસ્ત તરફ જતા હોય, એના ઘર તરફ જતા હોય, એ નજારો ગાંડી ગીરની અંદર જોયા જેવો હોય.
<laughs>
શું કેવું છે રામવાળા? હે નીમાં પણ મારો રામવાળો હોય મારી હારે, એટલે કઈ એમાં થોડું ઘટે ભાઈ બારવટીઓ ખેલવા જવા રાતનો દી હાથમે
જોરદાર છે.
હા
સૂરજ ભગવાન એને ઘેર જાય ને રામવાળો એના ઘોડા પર પલાંગ માનીને સડાપ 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 ડગલા મારતો ભાઈ જાય હોય.
બાય બાય.
પછી
અમારા પરેશભાઈ વાતો કરવા મળે મંડે ને એટલે રાયતું ને રાયતું ટૂંકું પડે, એમાં પછી વાત ના હોય. જો
કઈ કંઈક મને એમ થઈ જાય કે હું કવિરાજ ન બની આવ્યો તારે.
જો વાદળની અંદર જો હતાવા માંડ્યા. જો હવે હમણાં બસ થોડીક જ વારની અંદરમાં સૂર્ય અસ્ત થઈ જાય. હવે થોડી ઘણી વાર બેસીએ, વાતું કરીએ અને ગામમાં ને ગામમાં એટલે મજા જ કંઈક અલગ છે, કેમ કે થોડી ઘણી વાર વાતું કરીએ.
વાત તો નથી કરવી, કામ ઈ કરવાનું છે રામભાઈ, કે તું ખવડાવી ગઈ ને અમારે ગોઠવવાનું છે, બરાબર?
હા હાલો ભાઈ, હવે મારે કઈ બોલવું નથી, બરાબર? આ બે કે છે ને પાર્ટી ની જ કરે કે પાર્ટી દે પાર્ટી દે.
એમને ખાવું હોય ને તમારે આમ કોક ને અહીંયા હોય તો આમ પગ ઉપોડા કરીને બેસી જાઓ, તમે પાછી પીની કરીને જોતા જ નથી ને માથે આવે તો તમને કેમ એમ થાય?
આ કાલ કાલ તમે મેં કાલ નથી ખબર એવું, કાલે તો આપણે માતાજીનું
કાં ખવડાવ્યું તે કઈ? એ કાલે તારા બાપા એ ખવડાવ્યું, લખવાનું મંડાય તે નથી ખવડાવ્યું, તને કહી દઉં બાકી તારું કૂપનમાંથી બોલો નામ કાઢ નાખશે બાપા. હે રમભાઈ?
હાલો હવે મારે કઈ વધારે કેવું નથી, બાકી આ બે બોલવા નહીં દે, બરાબર? હો હું વાત છે મેડમ, ઘડી નાખ્યા બધાને.
તમને ઘડી નાખું, લઈ જાઓ.
હા શાક કેવાનું કર્યું એ કહી દે પેલા. ગલકા નથી ને?
ગેલકા.
હા ભાઈ છે ને ગલકા છે ને ભાઈ, હાથ જોડીને મારી વાહેણ પડી જાવ, હાથ જવો દો ગલકા.
તમે અટલ લકણ ક્યાં હતા?
હમ હું પરેશભાઈની પાર્ટી આપી ને તે પેડા નવી ગાડી લીધી ને તે પેડા આપ્યા હતા ને જમણવાર ને હતો તે ન્યા હતો.
તો અમાર હાટું
એ તો જોશનાને કેને જોવાનું હોય? ભારતીય જોવાનું હોય ને. મારે ને પરેશભાઈને થઈ ગયું હતું, મને મારું કરી દીધું. મેં તો આજે અહીંયા બપોરે નાસ્તો બાસ્તો ને બધી કરી લીધો હતો.
તમે તમારું કરતા હોય એમ.
હવે તારે ભારતીને કહેવાનું. અમારા નક્ષભાઈ પડી ગયા ભાઈ.